કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં જ હતો અને આપણે બ્લોગ જોતા હોય ભાઈ મજામાં જ હોય. તો આજે શુભ સવારની અંદર બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજનો બ્લોગ કાંક અલગ થવાનો છે, તો છેક સુધી જોતા રહેજો, બહુ મજા આવશે. કારણ કે કાંક અલગ થવાનો, થોડીક કહાની કહેવાનો હું ઇન્સ્ટાગ્રામની, તો તમે બ્લોગની અંદર બન્યા રહેજો અંત સુધી. મિત્રો બહાર નીકળો ને આપણા પક્કા ભાઈ ગલ્લાવાળા બરવાળાની અંદર એમની જોરદાર બ્રાન્ચ ચાલી રહી છે, એ જોવા મળ્યા. તમને દેખાડો એમનો જોરદાર ગલ્લો. આ માય કયું હક નથી ખાતી. તો મિત્રો તમને પાક્કા ભાઈ એની યારે વાત કરાવડાવું. પક્કા ભાઈ ગલ્લાવાળા આપણે કીધું હતું ને, આ પોતે બે વાણી તમને કરશે.
એટલે અભિષેકભાઈ, તમે કોકડા પીવડાય કે ન પીવડાય?
અત્યારમાં હજી અત્યારમાં હજી ખીયરની કેટલી વાર?
અરે ગામ બંધ થઈ જશે, પેક થઈ જાય, વારો નહીં આવે તમારો, બીજા ગામે જવું પડશે તમારે કોકડા પીવડાવ.
એ તમે પતંગ પતંગ ચગાવવાથી શરમાવો?
અરે પતંગ તો આ રે, પણ કોકડા નહીં મળે તમને, ઈ વાંધો પડે.
પતંગ ચગાવવા શરમાવાનું નહીં, ખેંચી નાખવાનું, નકર તમારું કોઈ કાપી ન વયું જાય.
કાંઈ નો જાય, આપણે થોડી સાયડા પીવડાય, આપણે તો રંગીલો પારડા જ બોલે તો
હા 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 હા,
દોરો હોય હાલથી ને હારો.
વાહ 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 વાહ.
ચાલો તારે વળીએ.
આપણે એક બ્રાન્ચ નાખવી છે તારી જેવી એવી ગલ્લો કેમ થાય છે? બે વાણી કરી એની વિશે કાંઈ
અરે જોરદાર હાલશે તમને ખબર, આકા ભાઈ પાકા ભાઈ.
નો હોય. બરવાળા વન નંબરનો બંગલો બનાવી લીધો એટલે હવે તો રેડી ચાલે ને.
અરે બંગલો એટલે વાઈફાઈ બંગલો બને ખબર.
આપણે એક બ્રાન્ચ નાખવી છે મિત્રો, તમે કોમેન્ટ કરી દેજો. આવી જ દેશ આવી નહીં પણ થોડીક ઊંચા પાયે નાખવી.
વાંધો નહીં,
સરસ. લાઈક કોમેન્ટનું કાંઈ નથી કહેવું ને?
લાઈક કરો, કોમેન્ટ કરો.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો રેડી કમ્પ્લીટ. પક્કા પાસે બેઠો મિત્રો, જામી ગયું તું, વાતચીત કરીને હવે નીકળી ગયો ઘર બાજુ. એક પ્રમોશન શૂટ કરવા જવાનું અહીંયા બોટાદમાં. બે ત્રણ ભાઈબંધો તૈયાર થઈને પછી જવું છે, તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. જબરજસ્ત દાન તૈયાર થવાના પ્રમોશનમાં, એ જોવા તમે બન્યા રહેજો. રોડે ચડી ગયો છું મિત્રો, રેડી ગાડી બાડી લઈને. અત્યારે ઓલા ઘરે જાઉં છું ટૂંકમાં, અહીંયા થોડું કામ આવી ગયું એટલે. અને આપણે પ્રમોશનમાં જવાનું બપોરે બે ત્રણ વાગે. નવા ઘરે આવ્યો તો મિત્રો કાંઈ છે નહીં, બાયણું ફિટ કરવાનું હતું, બાયણું ફિટ કરી દીધું છે, જોઈ શકો. બસ હવે ઘરે વયા જઈ, બાયણું ખાલી ફિટ કરવા આવ્યા હતા. પાછો આવી ગયો ઘરે ને મિત્રો, જબરજસ્ત જમી લીધું છે. જમીન હવે પ્રમોશન કરવા જવાનું. અહીંયા એક ભાઈબંધને ફોન કર્યો છે, એ આવો પછી જાય. પ્રમોશનનો મિત્રો પ્રોગ્રામ બંધ રહ્યો, એનું એક જબરજસ્ત કારણ હતું, કારણ કે અમે બસ ચૂકી ગયા. ઓહો હો, સકડાનો અવાજ જરાય નહીં આવતો, એ તો મને ખબર છે, પણ બસ ચૂકી ગયા છીએ એટલે પ્રમોશનનું બંધ રહ્યું. સૂર્યદેવ નડતા નથી જરાય, એટલે આંખું ખુલે છે. એટલે તમને વાત કરી દઉં, પ્રમોશનનું બંધ રહ્યું એટલે ભાઈ એ તમને હવે જોવા આવે. બીજી વાર પ્રમોશન કરવા જાય ને, પ્રમોશન કરવા જાય એટલે બહુ મજા આવે. એનું કારણ કહું, સ્ક્રિપ્ટ ભૂલાઈ જાય, કાં તો કેમેરો ચાલુ ન થયો હોય, કાં તો ક્યારે ચાલુ થયો હોય ખબર ન રહે હોય, બહુ મજા આવે. એટલે ટૂંકમાં આવે શેરીમાં એક જણાને બોલાવવા જાઉં છું. એક જબરજસ્ત વાત કેવી તમને ઇન્સ્ટાગ્રામની, એટલે એ તમને જણાવવાની છે. બ્લોગની અંદર બન્યા રહીજો. બસ પ્રેમથી મિત્રો પાછું વળી જવું પડ્યું, કારણ કે એને બોલાવા ગયો ને એ નાવા બેઠો હતો. વિડીયો જબરજસ્ત છે, તમને થોડીક હીટ આપી દો જબરજસ્ત. હાલો કમ્પ્લેટ થોડીક આની હીટ આપી દો. આમ ફરી આમ ફરીને મિત્રો પાછો પકાઈને દુકાને આવતો રહ્યો હું દૂધની ઠેલી લેવા. પકા નાની દૂધની ઠેલી, પલોસી જાવડા. ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ ને પતંગો આવી ગઈ. સવારે એને આપણને ઘણી બધી સલાહ આપી, એ બદલ એનો આભાર. પલ્લવ શું કરે?
હવ મજા.
મજા ને? તો વાંધો નહીં. ઇન્સ્ટાગ્રામ ફ્રી ફાયર હે જય રામા ભીર. આપણે મિત્રો જાણવા મળ્યું કે પક્કાને શરદી થઈ ગઈ. દૂધની ઠેલી તો જો કે લઈ લીધી, પણ જાણવા મળ્યું કે પક્કાને શરદી થઈ ગઈ. તો મેં એને એક સાચી સલાહ આપી કે ભાઈ છ વાગે મારા ઘરે આવજે, હું તને દોરો કરી દઈશ. તો એ કે તું જ્યોતિષ હોય એમ કરે છે એમ જો, એટલે આવજે પક્કા. ઓય
ઓકે હાઈ.
હો, વાદળી કલરનો દોરો લઈને આવજે ઉત્તરનો. ઓકે. હવે આ વ્લોગ બનાવવાનું છે ને મિત્રો થોડુંક ઓછું કરી દેવું કરી દેવું હોય ને એવું મને લાગે. કારણ કહું, હમણાં બધાને અણિયું કાઢવામાં મજા આવે, અણિયું કાઢવાનું ચાલુ કરું, પણ એમાં એવું થાય ને માઇક નથી, અણી કાઢવીની ખબર ન, પ્રેન્ક ટાઈપ. એટલે હવે એ કઈ રીતે ચાલુ કરવું ને એ થોડુંક તમે મને કોમેન્ટમાં જણાવી દેજો.
ચા પી લીધા પછી કહું ભાઈ ચા પીવું.
મિત્રો ગામમાં આપણે એને મળી ગયા અમારા રંગીલું બરવાળાની ટીમ. નામ એમનું બોલે, શું નામ?
નામ બોલે જ તેને રંગ નામથી અમારો મતલબ જ નહીં.
નામ તમારું?
રંગીલું બરવાળા જો એટલે મારું નામ હાર્દિક ને ઓલો બેઠો એ શુભમ.
તારું નામ શું? શુભમ. બે વાણી કરવા માંગશે શુભમ?
કીધું જ છે કે અત્યારે થાકી ગયા છે. અને શાંતિથી રાતે મસ્ત જવાબ મળે.
થાકી.
રાતે બોલો.
આપણે મિત્રો મંગલપુર આવી ગયા હતા ને હા આપણે ને ભાઈ આપણા ફેન મળી ગયા છે, પહેલી વાર મળ્યા હો. આવી રીતે કોઈ દી ભેગા નતા થતા, એક બેસતા વર્ષના દી મળ્યા હતા ને આજ મળી ગયા છે. કયું ગામ ભાઈબંધ? બીજું કઈ કેવું નથી? બોલી જજો. લોક ચાલુ નતો કરવાનો પણ આ ઓલે નોય હોય ને કર્યો હો, બાકી જોઈ લો. હા હા, બરવાળાના બંકા જેવા એટલે અમારા જાની અને આ રાજદીપ કાઠી, નીરવદાન બારોટ. આ ભાઈ નહીં ઓળખતો. હંતાડીને શું રાખ્યું? કઈ હંતાડ્યું નથી ને? બોલો બીજું કઈ કેવા?
કઈ નહીં, અમારો વ્લોગ લીધો, ધન્યવાદ Abhibhai Barot.
હા હા
આવું નવું તમને
ઓકે ફોલોવર જલ્દી થાય.
હા
ફોલોવર તમારે જાજા થાય મેલડી માની દયાથી.
ઓકે જલ્દી થઈ જાય.
ભાઈ ભાઈ મંગલપુર મિત્રો વળી પાછું આપણે ત્યાં ભાઈબંધ ભેગો થઈ ગયો. હું એનું નામ? તીર્થભાઈ. કાંઈ કેવું નથી ને તારે? લાઈક કોમેન્ટ નો તો કે ઓહો, નહીં યાદ આવે, રવા દો. આખો દિવસ મિત્રો બ્લોગનું કાંઈ મેનેજમેન્ટ જ ન રહ્યું અને સાંજે બ્લોગ ચાલુ કર્યો તો એ તમે જોયું આગળ મંગલપુર આપણને થોડાક ભાઈબંધ મળી ગયા એટલે પાછો બ્લોગ ચાલુ કરવો પડ્યો, કારણ કે આમાં કાંઈ હુજ જ ન પડતી. કોઈ દી ડેલી બ્લોગિંગ કર્યું નથી ને એટલે કાંઈ હુજ પડતી નથી. અને બસ મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી તે ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં.